Hello friends, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એકદમ સરસ super style, hotel style parval korma બનાવવાના છે. તો આ સબ્જી હોટલમાં ખૂબ જ મોંઘી મળે છે અને ઘરે ખૂબ જ ઇઝીલી અને સરળતાથી આપણે બનાવી પણ શકીએ છીએ અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે જો ગેસ્ટ આવ્યા હોય તો પણ બનાવી શકો છો અને પૂરી, રોટલા કે રોટલી સાથે પણ ખાઈ શકો છો અને રાઈસ સાથે પણ ખાઈ શકો છો. તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે parval korma recipe બનાવવાની. તો સૌપ્રથમ અહીં એક બાઉલ લીધું છે. બાઉલમાં મેં લગભગ 10થી 12 જેટલા કાજુ લીધા છે અને 1થી 1.5 ચમચી જેટલી આપણે ખસખસ લેવાની છે અને 2થી 3 ચમચી જેટલું પાણી લઈ અને પલાળી લેવાનું છે, જેની આપણે પછીથી પેસ્ટ બનાવીશું. તો પાણી એડ કર્યા પછી આપણે એને સાઈડમાં કરી દઈશું. તો આ પેસ્ટ ખૂબ જ સરસ બને છે અને આનાથી શાકમાં સરસ થિકનેસ અને રિચનેસ આવે છે, માટે આ પેસ્ટ આપણે બનાવવી જરૂરી છે. તો બસ હવે જ્યાં સુધી શાકની તૈયારી કરીએ ત્યાં સુધી પેસ્ટ આપણે પલાળેલા કાજુ અને ખસખસને સાઈડમાં મૂકી દઈએ. અહીં મેં 250થી 300 ગ્રામ જેટલા પરવળ લીધા છે, જેને મેં સરસ રીતે ધોઈ લીધા છે અને ધોયા બાદ આપણે આ રીતે એની છાલ ઉપર ઉપરથી કાઢવાની છે. ડીપમાં છાલ કાઢવાની નથી. આ રીતથી ઉપર ઉપરથી છાલ કાઢીને પરવળના 2 પીસ કરી લેવાના છે. તમે જો ઈચ્છો તો પરવળના 4 પીસ પણ કરી શકો છો, પણ બહુ પતલું આપણે પરવળને નથી કાપી લેવાનું. તો બસ મેં અહીં આ રીતે પરવળના 2 પીસ કર્યા છે અને સાથે એક મોટું બટાકું પણ લીધું છે, જેને મેં છોલીને ધોઈ લીધું છે ને હવે આપણે પરવળની જેમ જ એના પણ મોટા મોટા પીસ કરી લઈશું. તો આ સબ્જી ખરેખર ખૂબ રીચ બને છે અને ગ્રેવી પણ એની ખરેખર બહુ સરસ હોય છે. તો તમે આ રીતે પરવળનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બસ બટાકો પણ કપાઈ ગયો છે અને આપણે આ રીતે એને આ રીતે મોટી મોટી સ્લાઇસમાં જ એને કટ કરવાના છે. તો જોઈ શકો છો, પરવળ અને બટાકા આપણા એકદમ સરસ કટ થઈ અને રેડી થઈ ગયા છે. તો હવે એક કઢાઈમાં તેલ લઈશું. તો આજે મેં સરસોના તેલનો ઉપયોગ કરીને શાક બનાવ્યું છે અને શાકમાં મેં મીઠું એડ કર્યું છે. કહેવાય છે કે મીઠું એડ કરવાથી તાંતણાથી અંદર છાંટા બહાર ઉડતા નથી, માટે મેં આ રીતે આજે મીઠું એડ કર્યા પછી પરવળ અને બટાકા એડ કરી દીધા છે અને મિક્સ કરતા છે અને આપણે એને હલાવી લેવાના છે અને એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. માટે મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે ને તેલ થોડું વધારે લીધું છે. તો બસ આપણે આ રીતે એને ઢાંકીને વચ્ચે વચ્ચે હલાવતા જઈશું અને સરસ રીતે ચડી જવા દઈશું. તો આપણું શાક ચડે છે ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવવાની છે. તો અહીં મેં આદું લીધું છે, લીલા મરચાં તમે તીખાશ હોય એ પ્રમાણે લઈ શકો છો, 1 ચમચી જેટલા ધાણા લીધા છે અને બસ બધું જ હવે એકદમ સરસ અધકચરું આ રીતનું પીસી લેવાનું છે. અને સાથે જ હવે આપણે જે ખસખસ અને કાજુ એડ કર્યા પલાળ્યા હતા એ પણ એડ કરી લેવાના છે. અને મેં અહીં એક ટામેટું લીધું છે, જેને પણ મેં કટ કરી લીધું છે, તો તે પણ આપણે એડ કરી દઈશું સાથે સાથે. અને સાથે સાથે જ આપણે બધી જ પેસ્ટ એકદમ સરસ બનાવી લઈશું. તો આ પેસ્ટથી સબ્જી ખૂબ સરસ બને છે અને કાજુને ખસખસ હોવાથી સબ્જીમાં એક અલગ જ રીચનેસ આવે છે.
જેથી ખાવામાં પણ આપણને ઘણી મજા આવે છે. તો બસ આ રીતની પેસ્ટ બનાવી લેવાની છે. અને જોઈ શકો છો, બીજી બાજુ આપણું પરવર અને બટાકા પણ સરસ ચડી ગયા છે, જેને ચેક કરી લીધા છે. તો હવે બસ બધા જ આપણે પરવર અને બટાકાને એક અલગ વાસણમાં કાઢી લઈશું, જેથી કરીને ફરીથી જ આપણે આ તાસરાનો ઉપયોગ કરી શકીએ, જેથી કરીને કુકિંગમાં વાસણોનો પણ બચાવ થાય અને ટાઈમનો પણ બચાવ થાય. તો બસ આ રીતે આપણે પરવરને કાઢી લીધા છે. બસ હવે આ જ તાસરામાં મેં એક ચમચી જેટલું તેલ બીજું એડ કર્યું છે અને તેલ ગરમ થયા પછી આપણે જીરું એડ કરવાનું છે. જીરુંને થોડું ગોલ્ડન બ્રાઉન કલરનું થવા દેવાનું છે, જેથી કરીને એમાં શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે 2થી 3 જેટલા મરી એડ કરવાના છે. જો છોકરાઓને ના ભાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, યા તો મરી પાવડર પણ એડ કરી શકો છો. અડધો ઇંચ જેટલો તજનો ટુકડો એડ કરવાનો છે અને એક તમાલપત્ર એડ કરવાનો છે. બસ બધા મસાલા સરસ શેકાઈ જાય એટલે પછી આપણે જે ગ્રેવી બનાવી હતી ને એ એડ કરી દઈશું. અને ગ્રેવી ધીરે ધીરે એડ કરવાની છે, નહીં તો તાસરામાંથી એના છાંટા તમને ચટકી પણ શકે છે. અને સારી રીતે આપણે મિક્સ કરતા જવાનું છે અને ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે કે ગ્રેવીનો કલર અને સાઈડમાંથી એકદમ સરસ એવું તેલ છૂટી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તો ખરેખર જોઈ શકો છો, ગ્રેવીની રિચનેસથી તમને ખબર પડી જશે કે આ સબ્જી ખૂબ જ સરસ બને છે. તો બસ હવે આપણે મસાલા કરીશું. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. કાશ્મીરી લાલ મરચું જ વાપરવાનું છે, જેથી કરીને સબ્જીનો કલર બહુ જ ફાઇન આવે. અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી લઈશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. હવે મિક્સ થયા પછી આપણે ફરીથી લગભગ 2થી 3 મિનિટ સુધી એને સાતળવા દેવાનું છે. તો ગ્રેવીમાં તેલ છૂટવું ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી ગ્રેવીમાં તેલ છૂટશે નહીં ત્યાં સુધી ગ્રેવી કાચી રહેશે અને જો ગ્રેવીનો પ્રોપર ટેસ્ટ જે આવવો જોઈએ એ આવે નહીં. માટે ગ્રેવીનું તેલ છૂટવું ખૂબ જરૂરી છે. જોઈ શકો છો, સાઈડમાંથી એકદમ સરસ ગ્રેવીમાંથી તેલ છૂટી ગયું છે. તો બસ હવે આપણે આ ટાઈમે પર જે પરવરને બટાકા બાફીને કે શેકીને રાખ્યા હતા ને એ એડ કરી દઈશું. અને પછી તમને જે પ્રમાણે ગ્રેવી ઓછી વધારે જોઈએ એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો બસ એકદમ સરસ આ સબ્જી લાગે છે અને ગરમ ગરમ આ સબ્જી પરાઠા કે રોટી સાથે મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવી જાય. તો તમને રસો, ગ્રેવી કે રસો કેટલો રાખવો છે એના પર ડિપેન્ડ કરે છે પાણી કેટલું એડ કરવું. તો બસ એકદમ સરસ હવે આપણે પાણી એડ કરી અને એક ઉકાળ અને ઉકળવા દઈશું અને એક ઉબાલ આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું અને તેલ પણ એકદમ સરસ ઉપરથી છૂટું પડી જાય ને ત્યાં સુધી આને આપણે ઉકાળવા દઈશું. તો ખરેખર તમે પણ એકવાર મારી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને જો તમને ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ ના ભૂલશો. બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને મારી વાનગી તમારા સુધી જલ્દી પહોંચી જાય અને ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જ પણ જરૂરથી શેર કરજો. અને લાસ્ટમાં આપણે ધાણા એડ કરી દઈશું અને જો તમને થોડું ગળપણ ભાવતું હોય તો તમે સુગર એડ કરી શકો છો. તો બસ એકદમ સરસ એવી આપણી ગ્રેવીવાળી ગ્રેવીવાળી સબ્જી રેડી થઈ ગઈ છે, પનીર કોરમા. તો આ પનીર કોરમાને જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે રેસીપીને સર્વ કરી લઈશું. તો છે ને, દેખાવમાં પણ અને ખાવામાં પણ તો એકદમ સરસ, ખાવાની ખૂબ જ મજા આવે એવી પનીર કોરમા રેસીપી આપણી રેડી થઈ ગઈ છે. તો તમે બટર સાથે પણ સર્વ કરી શકો છો. ઉપરથી એકાદું બટરનું પીસીસ એડ કરો તો પણ સબ્જીનો ટેસ્ટ એકદમ સરસ વધી જાય છે. પણ જો હેલ્થ કોન્શિયસ હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો બસ, આ રીતે તમે પણ મારી રેસીપીને શેર કરતા રહેજો, ફોલો કરતા રહેજો, જોતા રહેજો અને ટ્રાય કરતા રહેજો. તો મળીશું ફરી.